છે. હવે આપણે આવી રીતે ગુરુ કર્યા સિવાય પણ ઘણા લોકો ઘેર બેસીને ગ્રંથો વાંચીને બોલતો શીખે, જ્ઞાની થાય, કથા કરતો પણ આવડે, પરંતુ એ પ્રમાણે સંતના શરણ સિવાય આપોઆપ ગ્રંથો વાંચીને કથા કરતો શીખીએ તો એથી કથા કરતો આવડે, પરંતુ મોક્ષ મેળવતો આવડે નહીં, ઉલટાનું અભિમાન થાય. તો આ પ્રમાણે એટલે સંતના શરણ સિવાય જે જ્ઞાન થાય, કથા કરતો આવડે, એ બધું બોજારૂપ કહેવાય. એટલે સંતના શરણમાં રહીને જ, સંતની સેવા ચાકરી કરીને જ જ્ઞાન પ્રાપ્ત કરીએ તો એથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય. આટલા કારણે આપણે ગુરુ કરાવીએ છીએ. હવે આપણી માફક જ દર આપણા ધર્મની માફક જ દરેક સંપ્રદાયોમાં લોકો ગુરુ કરાવતા હોય છે. જેમ કે સદગુરુ સંત કબીર સાહેબ, ગુરુ નાનક સાહેબ, જગતગુરુ શંકરાચાર્ય, પછી રામાનંદી સંપ્રદાય, કૃષ્ણ ધર્મ, રાધા કૃષ્ણ, રાધા વલ્લભ, રાધા સ્વામી, સ્વામિનારાયણ, એ પ્રમાણે ઘણા સંપ્રદાયોમાં ગુરુ કરાવવાની રીતભાત એટલે પ્રણાલિકા છે જ.
પરંતુ એ બધા જ્યાં ત્યાં ગુરુ કરાવતા હોય છે. એમને એવી ખબર પણ નથી કે કોની પાસે ગુરુ કરાવી શકાય, એ પણ એમને ખબર નથી. એટલે જ્યાં ત્યાં ગુરુ કરાવવાથી પછી ગુરુ કરાવવાથી જે લાભ થવો જોઈએ એ લાભ આપણે પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કદાપી જ્યાં ત્યાં આશરે આડેધડ દેખાદેખી એવી રીતે ગુરુ એવી રીતે ગુરુ કરાવવા જોઈએ નહીં. તો ગુરુ ગુરુ કરાવવા જોણીને અને પાણી પીવું ગાળીને, પાણી કદાપી એમને એમ પીવાય નહીં, ગાળીને પીવું પડે. તો ગુરુ પણ કદાપી જ્યાં તો જો તો કરાવવા જોઈએ નહીં, કારણ કે રાજા એવી રૈયત, બાપ એવા બેટા, મા એવી બેટી, સાસુ એવી વહુ, વડ એવા ચેટા, સંત એવા ભગત, ગુરુ એવા ચેલા. તો આપણા ઉપર આપણા ગુરુની ઘણી ભારે અસર થતી હોય છે. ગુરુનું અનુકરણ બધા લોકો બધા લોકો કરતા હોય છે. એટલે કદાપી જો તો ગુરુ કરાવવા જોઈએ નહીં. તો આપણા ગુરુ આપણા જેવા સામાન્ય કે સંસારી હોવા જોઈએ નહીં. ગુરુ ત્યાગી, વૈરાગી, ફક્કડ એવા સંતની પાસે જ થી કંચી બોધ લેવો જોઈએ. તથા ગુરુ પૈસાના લોભી પણ હોવા જોઈએ નહીં. નોકરી ધંધાવાળા સંસારી એવા પણ ગુરુ હોવા જોઈએ નહીં. ગુરુ તથા બીજી વાત કે આપણા ગુરુ આપણાથી જ્ઞાનમાં, ભક્તિમાં અને વૈરાગમાં ચડિયાતા હોવા જોઈએ. કારણ કે કૂવામાં હોય તો હવાડામાં આવે, વળી કૂવામાં જેવું હોય એવું જ હવાડામાં આવે. એટલે આપણા ગુરુ જો જ્ઞાની, ભક્તિવાન, વૈરાગી હોય તો પછી આપણામાં થોડું ઘણું જ્ઞાન, ભક્તિ અને વૈરાગનો ઉદય થાય અને આપણને પછી કૈવલ મોક્ષની પ્રાપ્તિ થઈ શકે. એટલે આપણા ગુરુ ભક્તિ, જ્ઞાન, વૈરાગમાં આપણાથી શ્રેષ્ઠ ચડિયાતા હોવા જોઈએ. તો આપણે પણ એવા જ્ઞાની, વૈરાગી અને ભક્તિ બનીને પછી કૈવલ મોક્ષની પ્રાપ્તિ કરી શકીએ. તો જુઓ, આખા ભગતે આ આ બાબતે સાખીઓ પણ જોડી કે ગુરુ ગુરુ સૌ કોઈ કહે છે, ગુરુના ઘેર બૈરું અને ઢોર, કહે આખો એવા ગુરુ શું કલ્યાણ કરે, એ જ વરાવાને એ જ ચોર. પછી એ પ્રમાણે એટલે ગુરુની ઘણી ભારે અસર આપણા ઉપર થતી હોય છે. હવે પરમ ગુરુએ આ બાબતમાં શું કહ્યું એ વિશે વિચારીએ તો, કરમી ગુરુ ઉપદેશ તે ભવ કે ભરમ ન જાય, ભૂલે હું જીવ કહી કલપ કે ઉલટા રખે હું ભૂલાય. ગુરુઓના મુખ્ય બે પ્રકારો છે, કર્મકાંડી ગુરુઓ અને સત્સંગી ગુરુઓ. જે બધું કર્મકાંડ કરાવે, મરણ પછીની બધી વિધિ, એ બધું કર્મકાંડ કહેવાય. મરણ પહેલો જે કરવામાં આવે એ જ્ઞાન માર્ગ અને આત્મકલ્યાણનો માર્ગ છે. એ માણસ મર જીવતો જોતો જાય, એટલે મરણ પછીની વિધિ કરતો જીવતો જે તે કરવામાં આવે એ ઉત્તમ કહેવાય. એટલા કારણે ઘણા બધા ભક્તોને હું હું આવું કહેતો હોઉં છું કે તું એટલા કારણે વૃદ્ધ ભક્તોના પાછળ જીવતો જ બધી વિધિ થવી જોઈએ, જેથી અમને આનંદ થાય અને સંતાનને પણ આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. એ પ્રમાણે જીવતો થાય એ ઘણી ઉત્તમ ઉત્તમ ક્રિયા છે. એ કર્મકાંડ કહેવાય નહીં. તો મરણ પછીનું બધું કર્મકાંડ કહેવાય. એ મરનારો જોઈ શકે નહીં અને એને પહોંચી અને એને પહોંચે પણ નહીં. જેમણે કર્યું હોય એમને મળે અને મરનારને કશું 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 મળે નહીં. એ પ્રમાણે વળી લગ્ન પાછળની વિધિ એ બધું કર્મકાંડ કહેવાય. અને જે જ્ઞાની સંતો છે એ આત્મકલ્યાણના માર્ગવાળા છે. એ પ્રમાણે કરમી ગુરુ ઉપદેશ તે, તો આવા કર્મકાંડી ગુરુઓ એ બધા આત્મકલ્યાણની વાત કરે નહીં, બધું ઉપલક વિધિ કરાવે.